નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો. Number one platform, Gujarat number one platform Vidyakul Gujarati ઉપર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ફરીવાર ફરીવાર ફટાફટ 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 જોડાઈ જાઓ લેક્ચરની અંદર, જબરજસ્ત. અને સૌથી પહેલા જણાવી દો, કેમ છો બધા મજામાં? પ્રથમ પરીક્ષાની તૈયારી કેવી ચાલે છે? ફટાફટ કોમેન્ટ બોક્સમાં કહી દો કે ભાઈ પ્રથમ પરીક્ષાની તૈયારી કેવી ચાલે છે? હે, કારણ કે આ હા આજે તો આમ કહેવાય ને કે આમ તો મસ્ત મજાની થંબનેલ બનાવી નાખી છે, ઋષિ મુનિ બની ગયા છે આજે આમ. હા, કેમ? કારણ કે તમારા પ્રથમ પરીક્ષાના વિઘ્નો દૂર કરવાના છે અને હારો હાર આ ચેપ્ટરમાંથી બે સવાલ MOST IMP પૂછાય પૂછાય ને પૂછાય છે, એવા બંને સવાલ બંને સવાલ તમારા પરીક્ષામાં આજે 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 કે ને ડાઉટ સોલ્વ કરી દેવાનો છે. કારણ કે વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સા, સર ખબર નથી પડતી એમાં હું કહેવા માંગે છે ને બહુ ડર લાગે છે ને એમ લાગે છે કે ચાર માર્કની અંદર પૂછાશે. હા, પૂછાશે. ચાર માર્કની અંદર વૈદિક વિદ્યા એટલે કે શલ્ય ચિકિત્સા પૂછાશે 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 અને હારોહાર ગણિત શાસ્ત્ર પણ પૂછી શકાય છે. એ પ્રથમ પરીક્ષામાં પણ આવશે, દ્વિતીય પરીક્ષામાં પણ આવશે અને બોર્ડની એક્ઝામમાં પણ આવશે. રેડી? તો ચાલો શરૂ કરીએ. ફટાફટ જણાવી દો, પ્રથમ પરીક્ષાની તૈયારી તમારી કેવી ચાલે છે? પ્રથમ પરીક્ષાની તૈયારી તમારી કેવી ચાલે છે? How the જોશ? ભૂક્કા કાઢી નાખવાના છે, છોડવાનું નથી. અને કહેવાને કે તમારા જે પરીક્ષાનો જે ડર છે એ કઈ કોઈ વસ્તુ રાખવાની જરૂર નથી. શું કામ? કારણ કે પ્રથમ પરીક્ષા માટે રિવિઝન બે ગુણ, ત્રણ ગુણ, ચાર ગુણ, ભવિષ્યવાણી, સૂર્યોદય બધું જ આવવાનું છે. ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. બસ vidyakul Gujarati યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો, તો તમને ખબર પડશે કે કયો લેક્ચર ક્યારે છે. રેડી? ચાલો, પ્રાચીન ભારતમાં વૈદિક વિદ્યા એટલે કે શલ્ય ચિકિત્સા. વૈદિક વિદ્યા એટલે ખબર, નાનપણમાં વર્ષો પહેલા, આમ તો નાનપણમાં તમે તો તમે લગભગ દવા જ ખાધી હશે, પણ વર્ષો પહેલા જ્યારે દવાની શોધ નહોતી થઈ, હે ત્યારે ત્યારે લોકો હું બીમાર નહોતા પડતા? તો કે બીમાર પડતા હતા. હવે જે લોકો બીમાર પડતા હતા એવા લોકોને દવા હું આપતા હતા? એટલે કે એનું એનું સારવાર કેમ કરતા? તો કે દેશી ઓહોળિયું કરતા. ઓલું વાટીને કંઈક રસ બનાવે અથવા રસ પીવડાવી દે અથવા પાનમાંથી કંઈક બનાવી દે, હે ને? યસ. તો એવી જ રીતે એવી જ રીતે વૈદિક વિદ્યા એટલે કે આયુર્વેદિક અને શલ્ય ચિકિત્સા એટલે કે વાઢકાપ. રેડી? વાઢકાપ એટલે કે અત્યારના સમયના જે ઓપરેશન આપણે બોલીએ છીએ, અત્યારના સમયના જે આપણે ઓપરેશન બોલીએ છીએ, બરાબર? અત્યારે તો લેસરથી ઓપરેશન થાય છે, પણ પહેલાં આમ કે નાખું ચીરીને પછી આનું ઓપરેશન કરવામાં આવતું, તો ટાંકા લેવામાં આવતા હતા અને એ જે ઓપરેશન થતા હતા એની વાત કરવામાં આવે છે. ચાલો તો શરૂ કરીએ.
બેટા, કોઈ વિષયના કોઈ વિષયથી ડરવાની કોઈ જરૂર નથી. હું હજી કહું છું, ડરવાની કોઈ જરૂર નથી. જો તમે ડરશો તો એ પરીક્ષા આપવાની છે, નહીં ડરો તો એ પરીક્ષા આપવાની છે. એના કરતાં બિંદાસ રહ્યો ને, તમે ખાલી રોજે રોજ લેક્ચરમાં આવી જજો, તમારું સોલ્યુશન થઈ જશે, તમારું સોલ્યુશન થઈ જશે. ચાલો, હું જેટલા જેટલા શબ્દો ઉપર કહું ને એટલા શબ્દો ઉપર ખાસ ધ્યાન આપજો. ભાઈ, આ સવાલમાં કાંઈ નથી મારું ભાઈ. વિદ્યાર્થીઓ, આ સવાલમાં કાંઈ નથી, ખાલી પૂરતું ધ્યાન આપી દો. મગજને આમ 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 કે ને આમ આમ નાળ મારી દો, ઘોડાની નાળ, કે નહીં, focus on the S S, focus on the study. Yes, આમ મને બીજું કંઈ દેખાતું જ નથી એવું રાખી લો, ઘડીક ઘડીક એવું માની લ્યો. તો પહેલું કહે છે કે પ્રાચીન સમયમાં ભારત વૈદિક વિદ્યા એટલે કે આયુર્વેદિક, આયુર્વેદ અને હારોહાર શલ્ય ચિકિત્સા એટલે કે વાઢકાપ, ઓપરેશન, આના પર અભૂતપૂર્વ એટલે કે ખૂબ સારી સિદ્ધિ હાંસલ કરી શકી. આપણી પાસે ડોક્ટરોય નહોતા અને આપણી પાસે હોસ્પિટલે નહોતી, છતાં પણ આપણી પાસે ઋષિ મુનિઓ હતા. ભલે ડોક્ટર નહોતા આપણી પાસે. અહીંયા એવો મતલબ નથી કે ભાઈ ડોક્ટર કઈ ખરાબ વ્યક્તિ છે, નહીં. ડોક્ટર અત્યારે અત્યારના સમયમાં ભગવાન કહેવાય ભાઈ ડોક્ટર, હે ને? હા, એ દા એ એ પોતાની સો ટકા મહેનતથી લોકોને બચાવવાનો પ્રયત્ન કરે, પણ છતાંય છેલ્લે જો ન બચે તો એના હાથમાં નથી હોતું. એ પણ એમ કહે છે કે સોરી, ભગવાનની મરજી નથી. એટલે ભારતીય વૈદિક શાસ્ત્રના મહાન પ્રણેતા એવા વ્યક્તિ નંબર એક મહર્ષિ ચરકજી, મહર્ષિ ચરક, મહર્ષિ સુશ્રુત નંબર બે, અને નંબર ત્રણ પર છે વાગ્ભટજી. એક, બે અને ત્રણ, આ ત્રણેય ઋષિ મુનિઓએ વાઢકાપ અને શલ્ય ચિકિત્સા ક્ષેત્રે પોતાના ઉચ્ચતમ શિખરો સર કર્યા. એટલે કે લોકોની લોકોનું સારવાર કરવા માટે આ ત્રણેય ઋષિઓએ ગ્રંથોના આધારે સારવાર કરવાનું ચાલુ કર્યું. પહેલો મુદ્દો હું કીધો કે ભારતમાં આ બંને વિદ્યા ખૂબ જૂની છે, છે કઈ નવું નહીં. બીજું હું કીધું કે ત્રણેય વ્યક્તિ ભેગા મળીને ત્રણેય વ્યક્તિ ભેગા મળીને વૈદિક શાસ્ત્રમાં ખૂબ સારું જ્ઞાન મેળવ્યું. નોલેજ કોને? આ ત્રણ ઋષિએ. ક્લિયર? હાલો, નેક્સ્ટ આપણે આગળ જઈએ. ભાઈ, ચાર માર્કમાં પ્રશ્ન પૂછાશે, ચાર માર્કની અંદર આ પ્રશ્ન પૂછાશે, એટલે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. સમજેલો હશે ને તો લખી શકશો, સમજેલો હશે તો સવાલ લખી શકશો. ચલીએ, પછી શું કહે છે? પછી જો ત્રણ વ્યક્તિ હતા, કોણ? તો કે મહર્ષિ ચરક, પછી નંબર બે મહર્ષિ સુશ્રુત અને નંબર ત્રણ છે વાગ્ભટ. હમણાં આમ જો દસ મિનિટમાં સવાલ સમજાઈ દો આખો. નો શું આવડે? બધું આવડે, મહેનત કરવાની જરૂર છે ભાઈ. મહર્ષિ ચરકે લખ્યો ચરક સંહિતા નામનો ગ્રંથ લખ્યો. ભાઈ, ગ્રંથ એટલે પુસ્તક, ગ્રંથ એટલે પુસ્તક. કોણે લખ્યો? મહર્ષિ ચરકે. કયો કયો ભાઈ? કોમેન્ટ કરી દો ફટાફટ, મહર્ષિ ચરકે કયો ગ્રંથ લખ્યો, એટલે મને ખબર પડે કેટલા આવડે છે.
મહર્ષિ ચરકે કયો ગ્રંથ લખ્યો? યસ, વેરી ગુડ, ચરક સંહિતા. હાલો, થઈ ગયું. પછી હું કીધું કે આ ચરક સંહિતાના ગ્રંથમાં ચરક સંહિતાના ગ્રંથમાં બે હજાર કરતા વધારે વનસ્પતિ એટલે કે નવા નવા વૃક્ષો અને હારોહાર ઔષધિ, ઔષધિ એટલે જડીબુટ્ટી, દવા, અત્યારની દવા પણ પહેલાના સમયની જડીબુટ્ટી, એનું વર્ણન કર્યું છે. આઈ રિપીટ, આ વ્યક્તિએ આ ગ્રંથમાં બે હજાર કરતાં વધારે વનસ્પતિનું વર્ણન એટલે કે આમાં લખેલું છે કે આ બીમારી હોય તો આ ઔષધિ, આ બીમારી હોય તો આ ઔષધિ, આ બીમારી હોય તો આ ઔષધિ. નંબર બે, મહર્ષિ સુશ્રુત. મહર્ષિ સુશ્રુતે સુશ્રુત સંહિતા નામનો ગ્રંથ લખેલો છે. નંબર એક ચેપ્ટર પૂરું થયું. નંબર બે, આ વ્યક્તિએ આ નામનો ગ્રંથ લખેલો છે અને આ ગ્રંથમાં વાડકાપ વિદ્યા એટલે કે શસ્ત્રક્રિયાના એવા ધારદાર સાધનનો ઉલ્લેખ કર્યો કે માથાના વાળને ઊભો ચીરીને બે ભાગ કરી નાખે. હે બાપરે, આ તો કેવું સાહેબ, આ તો કેવું કે જે માથાનો વાળ તમે પકડી પણ ન શકો, જે માથાનો વાળ તમે પકડી પણ ન શકો એવા માથાના વાળને ઊભો ચીરી અને એના બે ભાગ કરી દે. અડધો આ બાજુ પડતી ને અડધો ઓલી બાજુ પડી જાય. કે જે વાળને તમે આમ આમ સ્પર્શ પણ ન કરી શકો, પકડી પણ ન શકો, એવા વાળના બે ભાગ કરી નાખવાના. તો વિચાર કરો કે આપણા ઋષિ મુનિઓ પાસે આવા શસ્ત્રો કેટલા ધારદાર હશે, કેટલા ધારદાર શસ્ત્રો હશે એની પાસે. રેડી? વાળને ઊભો ચીરીને બે ભાગ કરી દે. ફરીથી કહું, આ વ્યક્તિએ આ ગ્રંથ લખ્યો અને આ ગ્રંથમાં એવું વર્ણન કર્યું છે કે માથાના વાળને ઊભો ચીરીને બે ભાગ કરી દે. ઊભો, આડો નહીં, આમ કટિંગ નથી કરવાનું, આમ ઊભો, આમ આમ બે ભાગ કરી નાખે. હાલો, ક્લિયર? ક્લિયર ને ભાઈ? બીજું બીજું ક્લિયર? હાલો ફટાફટ કહી દો જલ્દી. બીજું ક્લિયર? એટલે આપણે આગળ વધીએ.
ક્લિયર? ચાલો નેક્સ્ટ, વાગ્ભટ. વાગ્ભટે વાગ્ભટ સંહિતા નામનો ગ્રંથ લખેલો છે. વાગ્ભટે વાગ્ભટ સંહિતા નામનો ગ્રંથ લખેલો છે. ગ્રંથ એટલે કીધું ભાઈ પુસ્તક. અને આ ગ્રંથમાં એનું વર્ણન છે એવું કઈ નથી કીધું, બસ વાત થઈ ગઈ પૂરી. અહીંયા ત્રણે ત્રણ વ્યક્તિને એના ગ્રંથ પૂરા થઈ ગયા. પછીથી નવો ટોપિક કહે છે કે ચરક સંહિતા, સુશ્રુત સંહિતા અને વાગ્ભટ સંહિતા, આ ત્રણેય ગ્રંથની અંદર વેદ એટલે કે આયુર્વેદિક અને દવા માટેની સંશોધનની વાત કરેલી છે. કયા ત્રણ? તો કે ચરક સંહિતા મહર્ષિ ચરકે લખેલો, સુશ્રુત સંહિતા મહર્ષિ સુશ્રુતે લખેલો, નંબર ત્રણ વાગ્ભટ સંહિતા વાગ્ભટે લખેલો. રેડી? ચાલો નેક્સ્ટ આગળ જઈએ. પ્રાચીન ભારતની અંદર પ્રાચીન ભારતની અંદર ઔષધ શાસ્ત્રમાં ખનિજ, હવે ખનિજો આપણે આવી ગયા, ખનિજ આપણે આવી ગયા, નવમામાં આવી ગયા, વનસ્પતિ અને પ્રાણી ઔષધિ એટલે કે પ્રાણીઓ માટેની પણ દવાનું વર્ણન કરેલું છે. દવા બનાવવાની ઝીણવટ એટલે કે નાનામાં નાનો રોગ, નાનામાં નાનો રોગ એની વિધિઓ એટલે કે રોગ મટવા માટેની દવા, પછી દવાનું વર્ગીકરણ કે ભાઈ કયો રોગ છે, રોગ પ્રમાણે દવા. તાવ આવતો તો તાવની દવા જ કામ લાગે ને, તાવ આવતો હોય તો તાવની દવા કામ લાગે, પછી અહીંયા પેટની દવા પીવો તો કામ લાગે ભાઈ? <laughs> લોજિકની વસ્તુ છે ને કે તમને તાવ આવે છે તો તાવની દવા પીવી પડે ને, પછી માથાની દવા પી લ્યો કે પેટની દવા પી લ્યો તો કામ લાગે કે ભાઈ સર સાહેબ શરીર બધું હરખું હરખું જ હોય, અંદરો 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 તો બધા સમજી લે એમ એમ ન હોય. હે આ કે ફરવા જવાનું છે કે ભાઈ જવું છે સાપુતારા વચ્ચેથી ગિરાધોધ ફરીને વી આવો, <laughs> એવું નથી. એટલે જે પ્રમાણના રોગ હોય એ પ્રમાણેની દવા હોવી જોઈએ. બીજું દવાનો ઉપયોગ કેવી રીતે કરવો છે એના પણ સૂચનો કે ભાઈ જમ્યા પહેલા લેવાની, જમ્યા પછી લેવાની, ભૂખ્યા પેટે લેવાની, કઈ રીતે દવા લેવી એનું પણ વર્ણન આની અંદર કરેલું છે. ભાઈ ઇઝી છે, એકદમ સવાલ ઇઝી છે બેટા, કોઈ પ્રકારનું ડરવાની જરૂર નથી. પહેલું, પ્યાલા આકારનો પાટો બાંધી દેવો, પ્યાલા આકારનો, આમ ગોળ આખો. નંબર બે, પેઢું. પેઢું આ દાંત હોય ને, દાંત, દાંતની અંદરનો ભાગ હોય ને પેઢું આવે અહીંયા, અહીંયા અહીંયા અંદર. પછી મૂત્રાશય, સારણગાંઠ. સારણગાંઠ એટલે શું? તો કે જો આ તમારો આ જે આ જે પેટનો ભાગ હોય ને, અહીંયા જે આપણી નાભી હોય ને, નાભી, અહીંયા જે ગાંઠ થાય ને એને સારણગાંઠ કહેવાય.
અહીંયા એક્ઝેક્ટ આટલામાં થાય સારણગાંઠ. પછી કહે છે મોતિયો. મોતિયાની અંદર શું હોય? તો જો બતાવો કઈ રીતે હોય, જો આખું બતાવો તમને. જો આવી રીતે મોતી હોય ને, આંખની આંખની પાછળ જે કીકી હોય ને, કીકીની પાછળ જાળા થઈ જાય આવી રીતે, આ આ જાળા થઈ જાય, એ જાળાને દૂર કરવાનું ઓપરેશન એને કહે છે મોતિયો. બરાબર? રેડી? અને આવો પ્યાલા આકારનો પાટો બાંધવા માટે, લોહીનું પરિભ્રમણ અટકાવવા માટે. રેડી ને? લાઈવ લાઈવ જીઆઈએફથી તમને સમજાવી દીધું. પછી કીધું મોતિયો આવી ગયું. પથરી. પથરી એટલે શું? તો કે પેટની અંદર જે જાડો કચરો બધો ભેગો થઈ જાય છે, હેને, અને એ પેટમાં જામી જાય એક જગ્યા ઉપર, એ જામી ગયેલો કચરાને તોડવો પડે, નહીતર હવે શરીરમાં કચરો એ રીતે હાલે ન હાલે, શરીરમાં કચરો એ રીતે હાલે ન હાલે. એટલે એ પથરીના ઓપરેશનને હવે તો લેસરથી કરે છે. લેસર મારે એટલે સીધું તૂટી જાય અને તૂટીને મળ દ્વારા નીકળી જાય છે અથવા તો પેશાબમાંથી નીકળી જાય છે. એને પથરી કહેવાય છે. પથરી છે ને બહુ ખરાબ બીમારી છે ભાઈ. જે લોકોને પથરીનો પથરી થઈ જાય છે ને એ લોકોને મોટા ભાગે પેટની બીમારી થઈ જાય છે, બરાબર? હા, અને પથરીના ઓપરેશન થઈ જાય છે, પણ એ પછી પથરીના ઓપરેશન કરાવ્યા પછી પણ ઘણી ખરી સાવચેતી રાખવી પડે છે. ભાંગેલા હાડકાને બેહાડવા. આપણે આમ ઊભા હોય ને લપસાઈ જાય, બરાબર, તો પડી જવાય. પડી જાય એટલે આપણું હાડકું હોય ને એ શું થાય, આમ ક્રેક થઈ જાય, ક્રેક થઈ જાય, ભાંગી જાય. રેડી? તો ભાંગેલા હાડકાને બેસાડવા માટે, જેને અત્યારે આપણે અંગ્રેજીમાં કહીએ છીએ ઓર્થોપેડિક ડૉક્ટર, એને ઓર્થોપેડિક ડૉક્ટર પાસે જઈએ છીએ, એ આ આ રીતે આમ હાડકાને સીધા કરી દે, અંદર તાર નાખવાના હોય, અંદર પ્લેટ નાખવાની હોય. રેડી? અલગ અલગ જે ઓપરેશન એ પ્રમાણે કરતા હોય છે. શરીરમાં ઘૂસી ગયેલા પદાર્થને બહાર કાઢવા. કાંટો વાગતો નથી, કાંટો બહાર કાઢી શકે છે, પથ્થર વાગ્યો હોય, બરાબર, કંઈક મોટો વૃક્ષ વનસ્પતિ કંઈક વાગી ગઈ હોય, ખીલ્લી વાગી ગઈ હોય છે, તો શરીરમાંથી જે બહાર કાઢવાની પ્રક્રિયા છે એ પણ આ ઋષિ મુનિઓ કરતા હતા. તો આપણને પ્રાઉડ થવું જોઈએ કે આપણા ઋષિ મુનિઓ આટલું બધું કામ કરતા હતા. નહીં ભણ્યા, નહીં કાંઈ મતલબ એને શીખવા મળ્યું, છતાં પણ શાસ્ત્રના આધારે અને પોતાની તપસ્યાના આધારે આ બધા જ કામો કરી આપતા હતા.
પ્યાલાકારનો પાટો, પેઢું એટલે અંદરનો ભાગ, મૂત્રાશય, સારણગાંઠ, અહીંયા મેં કીધું સારણગાંઠ, મોતિયો, બરાબર, આંખની પાછળ જાળા થઈ જાય, પથરી, આ આ પથરી પેટના ભાગમાં અહીંયા પથરી થાય છે, પથરીને તોડવાની પ્રક્રિયા, હાડકા બેસાડવા, ઓર્થોપેડિક ડૉક્ટરની વાત કરી હમણાં, અને શરીરમાં જે કાંટો વાગ્યો હોય કે ખીલ્લી વાગી હોય એ બધી વસ્તુને બહાર કાઢતા હતા. ચાલો બીજું, કાન અને નાકની સારવાર પણ કરતા, અને હારોહાર પ્લાસ્ટિક સર્જરી. જોયું, વિદેશોમાં પ્લાસ્ટિક સર્જરી શરૂ થઈ પછી ભારતમાં શરૂ થઈ, તો વિદેશવાળા એમ માને છે કે અમે પ્લાસ્ટિક સર્જરીની શરૂઆત કરી. ના ભાઈ ના, અમારા ઋષિ મુનિઓ કરી નાખી. હેને, આપણા ઋષિ મુનિઓ કઈ જેવા તેવા હતા ભલામણા. મૃત શરીરના વાડકા અને મીનના પૂતળા દ્વારા, જ્યાં બોલો કે ને કે આમ એક પ્રકારનું ઢીંગલું, અને એ ઢીંગલામાંથી તમને આમ બધું બતાવે કે ભાઈ આ રીતે ઓપરેશન થાય, આ રીતે ચીરાય, પછી એને આ ટાંકા લેવાય, એ બધું લાઈવ પ્રેક્ટિકલ કરીને બતાવતા હતા. પ્રત્યેક જ્ઞાન લાઈવ, ખાલી થિયરી નહીં કે પેટના ભાગથી ચીરો પાડવાનો, પછી અંદર ઓપરેશન કરવાનું, ટાંકા લેવાના, એ નહીં, લાઈવ કરીને બતાવે. બીજું પ્રસૂતિ. પ્રસૂતિ એટલે કે જેના ગર્ભમાં બાળક હોય એવી ગર્ભવતી સ્ત્રીઓને, ગર્ભવતી સ્ત્રીઓના જે ઓપરેશન થાય, બાળકનો જે જન્મની જે ઓપરેશન હોય એની વાત કરે છે. પછી સ્ત્રીઓના પણ રો નિષ્ણાંત હતા, એટલે કે સ્ત્રીઓના જે રોગ થતા હોય છે, બરાબર, એ બધા રોગના, બાળ રોગો, બાળકોને જે શરદી, તાવ, ઉધરસ, એ બધા જે રોગ થતા હોય છે એનું પણ નિવારણ, એના પણ નિષ્ણાંત હતા, એટલે કે એના પણ જ્ઞાન ધરાવતા હતા. હારોહાર રોગનું કારણ એટલે રોગ કેમ થયો છે એ પણ જાણી જાય, એનું વર્ગીકરણ પણ કરી લે કે ભાઈ કયો રોગ થયો છે તો એના માટે કઈ દવા આપવી. નિદાન, નિદાન એટલે કે એની સારવાર, અને રોગ મટ્યા પછી પાળવાની પરેજી. એટલે ધારો કે શરદી થઈ હોય, શરદી થઈ હોય તો બરફવાળી વસ્તુ કે ઠંડી વસ્તુ, બરાબર, છાશ, આ બધું નહીં પીવાનું. એક દી કોકો નહીં પીવાનો. પણ નહીં સાહેબ, કોકો વગર તો ન હાલે, બરોબર ને સાહેબ? કોકો તો પહેલા પીવા જોઈએ, કારણ કે કોકો વગર પેટ ન ભરાય સાહેબ. મોટા ભાગના છોકરાઓને કોકો ભાવતો હોય, બરોબર ને? સાચી વાત છે સાહેબ, સાહેબ સાચી વાત છે સાહેબ. તમને કેમ ખબર? જોઈ રોજ છોકરાને રોજ જોઈ લારી ઉપર ઊભા જ હોય કોકો પીવા હાટું થઈને. હા, એટલે શરદી થઈ હોય ત્યારે ઠંડુ, બરફ, બહારનું નહીં પીવાનું. બે દી ન પીવો તો કઈ તમે આમ શું કહેવાય, પાતળા ન થઈ જાવ હાવ, હે ને? તો પછી ચાલો, આગળ પ્રાણી રોગના શાસ્ત્રનો પણ વિકાસ થયો, જેમાં અશ્વ એટલે ઘોડો અને હસ્તી એટલે હાથી. આ લોકોના પ્રાણીઓ પર પણ ગ્રંથ લખાણા, જેમાં હસ્તી આયુર્વેદિક અને શાલહોત્રનું અશ્વશાસ્ત્ર આ વ્યક્તિનું નામ છે. આ ગ્રંથ, આ પણ ગ્રંથ ખૂબ પ્રખ્યાત, મતલબ ફેમસ. બીજું, વૈદિક શાસ્ત્રના વિદ્વાન એવા વાગ્ભટ, પાછા આ વ્યક્તિ એવા. આ વ્યક્તિએ નિદાન એટલે કે સારવાર માટે અષ્ટાંગ હૃદય નામનો ગ્રંથ લખ્યો. રેડી? વાગ્ભટ અષ્ટાંગ હૃદય, શાલહોત્ર અશ્વશાસ્ત્ર. બે વ્યક્તિ બે ગ્રંથ છે. કાંઈ ભાઈ કશું જ નથી. ચાલો તો રેડી, મજા આવી? વૈદિક શાસ્ત્ર અને શલ્ય ચિકિત્સા મજા આવી? મજા આવી ગઈ ને ભાઈ? તો ફટાફટ જણાવી દો. એક પ્રશ્ન ક્લિયર? <laughs> હા મોજ, હા <laughs> યાદ પણ રહી ગયું ને? બસ ભાઈ, ધ્યાન દો તો બધું જ આવડે મારા વાલા, કશું જ અઘરું નથી. હે, નાસાના નાસાની અંદર વૈજ્ઞાનિકો નથી જતા ભાઈ? મંગળ ગ્રહ પર નથી જતા? હે, એ એ માણસ જ છે ને, કે રોબોટ થોડા છે કઈ? Zoo zoom zoom zoo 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 zoo, એ કે હું રોબોટ છે? નહીં, એ માણસ છે. શુભાંશુ શુભાંશુ શુક્લા એ માણસ જ હતો. Yes, nothing is impossible. ચાલો, ગણિત શાસ્ત્રની ઉપર ટૂંક નોંધ લખો અથવા પ્રાચીન ભારતનું ગણિત શાસ્ત્ર વિશે માહિતી આપો અથવા ગણિત શાસ્ત્ર વિશે પ્રદાન જણાવો અથવા અથવા આવો આવો પણ પ્રશ્ન પૂછાય કે જે ગણિતથી આખી દુનિયાનો વ્યવહાર ચાલે છે, આ વિધાનને સમજાવી, આ વિધાન સમજાવી તેના પર ઉત્તર આપો.
સર, આવું પૂછી શકાય? હા, બોર્ડના લગભગ બે કે ત્રણ વર્ષ પહેલાના પેપરમાં છે કે જે ગણિતથી આખી દુનિયાનો વ્યવહાર ચાલે છે, આ વિધાન સમજાવ્યું, તેના પર ઉત્તર લખો. છોકરાઓ કન્ફ્યુઝ થઈને આવી ગયા, ઘણા ખરાએ સ્કીપ કરી નાખ્યો. ઘરે આવીને જોયું તો ખબર પડે કે આ લે લે, આ તો ગણિત શાસ્ત્ર હતું. પણ ઓલી હિન્દીમાં કહેવત છે એના જેવું થાય કે અબ પછતાવે ક્યાં ફાયદા, જબ ચીડિયા ચૂગ ગઈ ખેત. પેપર પૂરું થઈ ગયા પછી કોઈ પસ્તાવો નહીં કરવાનો. રેડી? જોકે હવે તો જનરલ વિકલ્પ વાળું પેપર છે જ, એટલે આના બદલામાં બીજો પ્રશ્ન આવી શકે છે. પરંતુ આપણે એવી એવી તૈયારી કરવાની કે ભાઈ ગમે ત્યાંથી પ્રશ્ન ટ્વિસ્ટ કરે, ફેરવીને કદાચ પ્રશ્ન પૂછે, પણ આપણને આવડે. આપણે ગોખવાનું નથી, આપણે સમજવાનું છે. ચાલીએ તો શરૂ કરતે હે. બીજો સવાલ બીજો સવાલ કે ભારતે દુનિયાને શૂન્યની શોધ આપી. આ ભારતની સૌથી મોટા મોટી સિદ્ધિ, ભારતની આ સૌથી મોટા મોટી સિદ્ધિ. કોનો દિક્કત નહીં હે, કોનો દિક્કત નહીં હે? તો પેમેન્ટ આમાંથી. હમ ચાલો નેક્સ્ટ. દશાંશ પદ્ધતિ, બીજગણિત, બોધાયનનો પ્રમેય, રેખા ગણિત, વૈદિક ગણિત જેવી શોધ કોણે આપી? તો કે ભારતે આપી. બોલીએ ભારત માતા કી જય. ત્યાર પછી તો કે શૂન્યની શોધ કોણે કરી? એક માર્કની અંદર મોસ્ટ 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 આઈએમપી સવાલ. શૂન્યની શોધ તો કે આર્યભટ્ટે કરી. ચાલો, આંકડાની પાછળ શૂન્ય લગાવવાની પ્રક્રિયાના શોધક કોણ હતા? તો કે ગૃહસ્મતજી. આ રહ્યા ગૃહસ્મતજી. આંકડાની પાછળ એટલે કે એકની પાછળ શૂન્ય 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 શૂન્ય. પણ કેટલા શૂન્ય લાગે? તો કે સાહેબ એકની પાછળ ત્રેપન શૂન્ય લાગે છેલ્લે સુધી, બરાબર? ત્રેપન શૂન્ય લગાડવાના છે. એકની પાછળ ત્રેપન શૂન્ય લગાડવાના છે અને એનાથી જે સંખ્યા નિર્ધારિત થાય છે એ સાબિત કર્યું. આપણે બોલીએ ને કે ભાઈ એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, છેલ્લે ખરવ સુધી આવે છે. ત્રેપનમો શૂન્ય ખરવ સુધી આવે છે. રેડી? ચાલો, ચાલો, રેડી. મોહેન્જોદડો અને હડપ્પા આના અવશેષોમાં અવશેષોમાં એટલે કે એના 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 પુરાવામાં તોલ માપના સાધનો, જેમાં દશાંશ પદ્ધતિ જોવા મળી, દશાંશ પદ્ધતિ જોવા મળી. અને હારોહાર ભાસ્કરાચાર્ય ઈસવીસન અગિયારસો ને પચાસમાં લીલાવતી ગણિત અને બીજ ગણિત નામના બંને ગ્રંથો લખ્યા. બ્રહ્મગુપ્તે સમીકરણો બતાવ્યા અને એમાં બોધાયનનો પ્રમેય ત્રિકોણમિતિ, જે આપ સ્તંભે શુદ્ર સૂત્રોની અંદર વૈદિક યજ્ઞો અને યજ્ઞો માટે જે વેદીઓ છે એનું પણ પ્રમાણ નિશ્ચિત કર્યું હતું. આ બધા જ બ્રહ્મગુપ્તજી, બોધાયનજી, ભાસ્કરાચાર્યજી, દરેક વ્યક્તિ આ દરેક વ્યક્તિએ પોતપોતાના સિદ્ધાંતોમાં આ બધા જ વિદ્યાનું વર્ણન કરેલું છે. ભાસ્કરાચાર્ય લીલાવતી ગણિત અને બીજ ગણિત નામના બે ગ્રંથો આની અંદર લખેલા છે. ત્રીજું, આર્યભટ્ટનું જે આર્યભટ્ટિયમ નામનો ગ્રંથ છે એની અંદર કીધું કે બાવીસના છેદમાં સાત એટલે કે ત્રણ પોઈન્ટ ચૌદ જેટલી કિંમત નક્કી કરવામાં આવી છે. અને એને એવું સાબિત કર્યું એને એવું સાબિત કર્યું કે ગોળાકનો પરિઘ અને વ્યાસનો ગુણોત્તર દર્શાવતો અચળાંક એટલે પાઈ છે. શું છે? પાઈ છે. અને ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ આદિ વગેરે પદ્ધતિ કોણે આપી? તો કે આર્યભટ્ટે આપી. અને આર્યભટ્ટનો ગ્રંથ આર્યભટ્ટિયમ અને એના શાસ્ત્રના પિતા એટલે ગણિત શાસ્ત્રના પિતા તરીકે આર્યભટ્ટને ઓળખવામાં આવે છે. આર્યભટ્ટને કયા શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે? ગણિત શાસ્ત્રના પિતા તરીકે ઓળખાય છે. આર્યભટ્ટે દસ ગીતિકા, આર્યભટ્ટમ, આર્યભટ્ટિયમ જેવા નામના ગ્રંથો લખ્યા અને એમાં એનું કીધું કે જ્યોતિષ શાસ્ત્રના મૂળ સિદ્ધાંતોનું સંક્ષિપ્તમાં એટલે કે વિગતવાર વર્ણન કરેલું છે. ગણિત, અંકગણિત, રેખાગણિત આવા તમામ પ્રશ્નોનું સમાધાન પણ એને શોધેલું છે. એ સિવાય બોધાયન, આપસ્તંભ, કાત્યાયન, ભાસ્કરાચાર્ય, બ્રહ્મગુપ્ત વગેરે વગેરે વ્યક્તિએ પોતાના સમીકરણો આ ગ્રંથની અંદર દર્શાવેલા છે. રેડી? તો આ બંને પ્રશ્ન એકદમ ઇઝી છે. રેડી? તો તમને આ ખાસ લેક્ચર જોઈ લેજો અને બંને પ્રશ્ન યાદ કરી દેજો. આ લેક્ચર તમને કેવો લાગે છે ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને પ્રથમ પરીક્ષા માટે આઈએમપી, ભવિષ્યવાણી, સૂર્યોદય બધું જ આવવાનું છે. તૈયાર રહેજો, બેસ્ટ આપીશું, બેસ્ટ આપીશું. અને આવતો લેક્ચર સત્તરમો ચેપ્ટર લઈને આવવાનું છું અને સત્તરમો ચેપ્ટરના લેક્ચરમાં પણ આવવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા ટોપિક, નવા આઈએમપી. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. બાય.